સ્વાગત છે આપણા યુટ્યુબ ચેનલમાં ફાર્મર લાઈફમાં. આજે આપણા યુટ્યુબ ચેનલનો આ બીજો વીડિયો છે અને આજે હાલ તો બપોરના 3 વાગ્યા છે અને આપણે ઓલી વાડી, વાડી નામ છે નાની માની વાડી, અહીંયા આવી ગયા છીએ. સોનૈયામાં આવેલી છે અને હાલ ટ્રેક્ટર સનેડો બે ભેગા ચાલુ કરી દીધા છે. એનું કારણ છે કે જે સનેડો છે એ વખેડા હાંકશે અને ટ્રેક્ટરને રાપ હાંકશે, બેલા હાંકશે. જો મિત્રો, બસ જો આ સનેડો સનેડો ભરી જાય છે. એનું કારણ એક છે, અહીંયા સુધી પાણી આપણે ભરાણું હતું, ફૂલ વરસાદ હતો એટલે બધું બગડી ગયું છે. માંડવી હાવ પથારી ભરી ગઈ છે, બે વીઘામાં હાવ પૂરું થઈ ગયું, હાવ ભરી ગઈ છે, ખડ છે. હવે એમાં આપણે ગુંદરી વાવી દઉં. હાલ તો ખરાર થયો છે એટલા માટે. જો આપણી માંડવી ઉમણી કુમ તો સારી છે, પણ જો આ થાંભલો છે ત્યાં સુધી આ પૂરું થઈ ગયું છે. હાલો તો આગળ જોતા રહેજો વિડીયોમાં, મજા આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. તમને કીધું કે આ ઓલી માંડવી થોડીક બગડેલ છે, થોડીક સારી માંડવી છે. સારી માંડવીમાં હાલ વખેડા ચાલુ છે. નારુ કાકાના સનેડાથી આપણે વિખડિયા ટાઈપ જે હવે દંતાર ફિટ કરી દીધા છે એ હાલે છે. અને આપણો મોટો ટ્રેક્ટર છે એનાથી આપણે બેલા હાકીએ છીએ. બતાડો માંડવી તમને. માંડવી સારી છે, વાંધો નહીં, પણ એમાં ખડનું પ્રમાણ વધુ છે. જો આલા ભાઈ થોડીક તાણ દીધી મેં ધ્રાર. આમાં એક પણ ફરા આપણે ક્યાંય છાતી હાયલો નથી, એટલો વરસાદ પડ્યો ને હજી ભેજ છે, હજી ભેજ. આજે તો બહુ નહીં હાલે એવું લાગે છે, કારણ કે હજી પણ ભેજ છે, વતર બોલ છે. અને જો ખાલી જો, હા જો ખડ બોરો પ્રમાણમાં છે, ખડ. ખડ બોરો છે આમાં, શેષમુરાનું પ્રમાણ વધુ છે. જો આ વૃક્ષ છે ને, જેટલા વાર આપણે નદીએ ફેંકીએ એટલી વાર પાછો ઉગે છે. અરે પણ આમ હોત સનેડો. જો આમાં દંતાર ફિટ કરી દીધા છે, એ દંતારથી હાલે છે. ખડનું પ્રમાણ વધુ છે એટલે દંતારમાં પણ ચોંટી જાય છે. ચાલા બચાવ બચાવ રખો અપના. ભેજનું પ્રમાણ વધુ છે એટલે બહુ નહીં હાલે એવું મને પ્રતીત થાય છે. બાકી નારાયણભાઈની મરજી, નારાયણભાઈનું મન ગયો એટલે પછી આપણે મેળ નહીં આવે. એક હાર અહીંયાથી વધઘટ થાય છે એટલે બદલાવવું પડશે, નહીં હાલે લગભગ. જો કારણ કે ટૂંકે ટૂંકે ચાન્સે હોય ને એટલે મેળ ના આવે. હાલો તો ચાલુ જ કરી દે હું. ભેજ બહુ છે, નહીં હાલે, પાક્કું છે. હવે આગળ જોડાવતા રહેજો, જોડાયા રહેજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો મિત્રો.
મને એવું લાગે છે કે હજી એક બે દી જાતે જોતા ખડનું પ્રમાણ બહુ છે ભાઈ.
આ બાજુ હુકી ગયું છે, ઓલી બાજુ બહુ ગારો છે. વરસાદ બહુ પડ્યો, પાણી જ ભર્યું હતું, એવું તો ખડ થઈ ગયું.
કે નથી ગયો ભેટી ઉતરી ગઈ. આખી રેત છે વાડી. ગરમી તપ બહુ પડે. બે દી એવું તપ પડીએ ને એટલે બરાબર હરખું ઉગી ગયું.
ખડ બહુ થઈ ગયું. હાલો મિત્રો, અમે આવી ગયા છે બીજી વાડીએ, કારણ કે ઓલી વાડીએ ગારો હતો એટલે હાઈલો જ નહીં, એટલે આ વાડીએ આવીને પાછો હાંકવા માંડ્યો. રખેડ હાલે છે. હું બેઠો હોઉં છાતી ઉપર, બેસવાની મજા આવે. ધીમે હાંકજે હો ભાઈ, કહી લઈ જાય. ગરમી બહુ થાય, તપ બહુ પડે છે. બે ત્રણ દી એવું તપ પડે, હા વાત મૂકી દે. પેલે તડકો મળતો નતો, હવે તડકો જાતો નથી. વરસાદ જોઈએ છે. એક રેડો આવી જાય ને કામ થઈ જાય. જોતા હા એ ગયો. અમે ટ્રેક્ટર હાકીએ છીએ, અમારા ભાણેજ પણ આવી ગયા છે, બચા પાલટી. ટ્રેક્ટરમાં બેસવાનો બહુ શોખ એને. ઘટિયા ઘટિયા આવો આવો, ઉભા રહેજો. હું નારાયણભાઈ બે ટ્રેક્ટર હાંકતા હતા, આવી ગયા. પરબતભાઈ આવી ગયા. હા પરબતભાઈ, ભાણેજ આવી ગયા.
ધ્યાન રાખજે એને.
કેમ છો પરબતભાઈ?
મજા મજા. મેં કીધું આ ઝીણકા છોકરાઓને ધ્યાન રાખજો, ટ્રેક્ટરમાં બેહાડ્યા ભલે.
ઓ ઈ તો ધ્યાન રાખવાની જો ને. આ બેહે નહીં ક્યાં હકના. હાલો, મજા આવે યશભાઈ? મજા આવે ને પ્રતિકભાઈ? હાંકવું છે ટ્રેક્ટર? હાંકવું છે એમ? હાંકવું છે એમ? સ્ટેરિંગ જેટલો તો છે તું. તારે હાંકવું નથી? હાંકવું હવે બેસ ને. કાઢી લઈ બધું, માંડવી માંડ થઈ છે. ઇજ્જત જ નથી કાંઈ અહીંયા તો. ભાણેજે આવીને અહીંયા કબજો કરી લીધો ભાઈ ટ્રેક્ટર ઉપર. હવે અમારી ઇજ્જત જ નથી કાંઈ. બીજે ટ્રેક્ટર હાંકવો. એક તો તડકો એવો છે જોતા, ગરમી ગરમી. અહીંયાથી જો આ નદી પહારી પડી હતી, ધોઈ નાખ્યું ખેતર જોતા, ટીંબા ચડાવી દીધા અહીંયા વેકરના. બધી ધૂળ નદીની અહીંયા આવી ગઈ. જોતા ખેતર ધોવાઈ ગયું, આ ખેતર ધોઈ નાખ્યું. આ જો અહીંયાથી ને પડી પહારી દીધું ને ધોઈ નાખ્યું. આવ હવે આમે એકવાર સનેડો હાંક્યો અને એકવાર ટ્રેક્ટર હાંકીએ છીએ. હવે શું થાય, સારું થઈ જાય તો સારું. જોતા ચરેરા કરી નાખ્યા. હમણાં બળ નખાવી હતી, હવે ધોઈ નાખી બળ આવી દીધી.